હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાવનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે ખાલી સાત ને આજે સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે. આજે આર્યનભાઈની સૂતા છે અને શુક્રવાર છે એટલે આર્યનના પપ્પાની બધા સૂતા છે. સરદુબેન અમારે અત્યારમાં જો ટિફિનની તૈયારી કરે છે. હમ
જય માતાજી બધાને.
જો જાગી જાગીને બધા રાંધવાની તૈયારી કરે, કેમ કે એમને કામે જવાનું છે. અને વિશુભાઈ અમારા બહાર ખાટલા હુવા વ્યા છે અને અમારો જો ચૂલો હળગે છે. અમારે બહારે રોટલીને એવું કરવાનું છે, રોટલીને એવું કરવાનું છે. અને આજે આપણે ફરી લાડવા બનાવવાના છે. બધાને લાડવા ખાવા છે તો બધા આપણે ફરી લાડવા બનાવી નાખવી. તો ચાલો પહેલાં રોટલીને એવું બધું બનાવી નાખવી. આર્યનભાઈ જાગી ગયા છે અને બ્રશ કરવા માંડ્યા છે. આર્યનભાઈ જો, અને વિશુભાઈ એમની હારો હાર જ છે. જો આપણે બનાવવા માંડ્યા છીએ રોટલી, કેમ કે આપણે વહેલા રોટલી બનાવી નાખી, પછી પાછું લાડવાના ભાખરા વણવાના છે નહીં. તો જો આપણે ભાખરા બનાવવા માંડ્યા છીએ. બધા સા પાણી પીવે છે ને આપણે જો ભાખરા બનાવવા માંડ્યા છે ચૂલે. થોડોક ધુમાડો લાગે છે પણ હાલ તો જો આપણે ભાખરાને એવું બનાવીને અંદર ગયા છીએ અને પાણીનો વારો છે તો પાણી આવે છે, મોટરનો અવાજ આવતો હશે. અને વિશુભાઈ અમારા એ નાટક કરે છે ક્યાંય પડી જાવું એમ. જો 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 દાંત કાઢતા જાય એ આ નાટક કરે છે અમારા વિશુભાઈ હો પડવાના. આર્યનભાઈ માસી બધા ચાદુ પીને આર્યનભાઈ વહી ગયા મામાના ઘરે, માસી વહી ગયા કામે. આજે બે એમ એના પપ્પાને કાકાની બેન છે રજા, એટલે બધાને મોડું જાગવાનું, મોડું ચા નાસ્તો. તો આપણે બી આવ્યા છીએ ચા નાસ્તો કરવા. જો આપણે આપણું દૂધ બનાવી નાખ્યું છે, તો ચાલો પેલા થોડોક નાસ્તો કરી લેવી, પછી પાછું લાડવાનું કામકાજ આગળ પોગાડવી. તો હેલો મિત્રો, જો અહીંયા આર્યનના પપ્પા જાગી ગયા છે ને આપણને નિયાર ત્યાં નાહી ધોઈને આપણને મદદ કરાવવા માંડ્યા છે. જો કાને બોલશે નહીં, કેમ કે મોઢામાં વિમલ છે એટલે. જો અહીંયા સર અમારે વિશુભાઈ તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને. જો વિશુ આમ જોવો તો જો અમારે વિશુભાઈ વાળ બાળ કપાવીને રેડી થઈ ગયા છે આજ. અને વિશુભાઈ જો હા ડગ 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 ઉભો રે તો વિશુ. હા તો હાલો પાણી આવ્યું તો પાણી દાવીને વહી ગયું. હવે આપણે ગોળ ગોળ ગરમ થવા મૂકી દેવી. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો આપણા લાડવા બનીને રેડી થઈ ગયા છે, તો આપણે આમાં સ્ટોક કરી નાખશું, કેમ કે અમારા ઘરે બધાને લાડવા બહુ ભાવે. ભૂખ લાગે એટલે લાડવો લઈને બેસી જશે. તો જો સરસ મજાના આપણે લાડવા બનાવી નાખ્યા છે. કેમ કે બનાવતી વખતે આપણે શૂટ ન કર્યું, કેમ કે ઉતાવળ હતી અને એક હાથે વાળવાના હતા, બીજું કોઈ હતું નહીં હારે. એમ તો એના પપ્પા મદદ કરાવતા. તમારે બધાને લાડવા ખાવા હોય તો વી આવજો. હાલો હવે કામકાજ કરશું, નાવા ધોવાનું બધું બાકી છે. આ ગણપત દાદા નતા ધરાવના એટલે પેલા બનાવી નાખ્યા, અમે પછી કામકાજ કરશું, નકર નાહી ધોઈને બનાવવા પડે. તો જો
હાલો જઈને નોખા થઈ ગયા.
તો જો બેસી ગયા છે જમવા, વાગી ગયા છે બાર.
જમવું હોય તો હાલો.
જમવામાં જો લાડવા, મગ દાળનું શાક, રોટલી, છાશ, કેરી.
લાડવા હે, શાક, છાશ, કેરી.
વિશુભાઈ બે ગયા છે લાડવો ખાવા, કા વિશુભાઈ? અને આર્યનભાઈ પણ અહીં બે ગયા છે લાડવો ખાવા. જો સાગરો લઈને હાલે નાસ્તો. આમથી ક્યાં ભાવે છે તમને? અને લાઇટ વહી ગઈ છે અને આપણે હજે એમના રગડવી છીએ. ખાવા હોત બે ગયા, શી ખબર આજ ક્યારે નાવા ધોવાનો વારો આવે કા?
હમ કેરી ખાવી તો હાલો.
બપોર તો સડી ગયા. હાલો આપણે જમી લેવી, બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. કા વિશુભાઈ? આપણે બપોરો કરીને પછી ઘડીક આરામ કર્યો અને આરામ કરીને ઉઠી ગયા છીએ. બધાએ ચા પાણી પી લીધા અને હવે ગોવિંદભાઈ ગયા હતા એડે. તો જો કેરીયું લાવ્યા છે, કાકડી લાવ્યા છે અને દૂધી લાવ્યા છે, ઘણી સબ્જી લાવ્યા છે, રીંગણા છે, ડુંગળી છે, લીંબુ છે. જો સરસ મજાનું શરબત થશે. લીંબુ આવી ગયા છે. ના વિશુ? વિશુભાઈ જો જાગીને ક્યારના બેહી ગયા છે, ચા દૂધ પીધું. તો આપણે એમ થયું કે આ બકાલું બધું ફ્રીજમાં ભરી લેવી. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. આજે આપણે ઘણું કામ છે, આજે આપણે ઘણા વિડીયો બનાવવા જવાનું છે. તો જો મિત્રો આપણે ફરી રેડી થઈ ગયા છીએ, કેમ કે આજે આપણે રીલ બનાવવાની છે ઇન્સ્ટાગ્રામમાં, તો રેડી થઈ ગયા છીએ. અમને જાવી છે બધા અગાસી ઉપર રીલ બનાવવા. તો જો અહીં બેઠા બેઠા ફોન જો અને અહીંયા ધ્રુવ આવ્યો છે એના ભાઈબંધ પાસે ભાગ ખાવા કા. જો પોલમ પોલ ખાય છે, પોલમ પોલ. અને મારા વિશુભાઈ હકણા નથી રહેતા જો. અને આપણને ભૂખ લાગી ગઈ છે તો આપણે લાડવો લઈને બેસી ગયા છીએ કાને વિશુભાઈ? તો મેં કીધું હાલો થોડુંક પેટ પૂજા કરી લેવી, બસ થોડીક રીલ બનાવી નાખવી. સારું, બધા લાડવો ખાવો હોય તો બી આવો. જો તો જો અહીંયા આર્યનભાઈ ને પપ્પા ને બધા પાણીપુરી ખાવા માંડ્યા છે.
પૂરી ખાવી હોય તો હાલો.
જો કા વિશુભાઈ, જો અહીંયા પૂરી ખાઈ છે ને આપણે પણ ખાવાના છે. ચાલો બધાને પાણીપુરી ખાવી હોય તો ભઈ આવો. અને કોને કોને પાણીપુરી ભાવે કમેન્ટ કરજો. આપણને તો પાણીપુરી પ્રિય છે. તો સાર
બધાને ભાવતી જ હોય, પાણી આવતું હોય.
જો હાલો, નકર આ બધા મારી ફાટું નહીં રાખે, પૂરી કરી નાખશે. તો
આપણે ગળું જ ભાવે, શાક રોટલા ભાવે એટલે હો. એક નંબર.
તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહી. તો હેલો મિત્રો, આપણે બનાવી નાખી છે રસોઈ. રસોઈમાં છે જો પૌવા બટેકા, બાજરાના રોટલા, પછી બટેકાનું શાક. તો હાલો બધા વાળું કરવા. હજી તો વાર છે થોડીક, કેમ કે બધા હજી નોખા નોખા આંટા મારે છે. અડધા બહાર બેઠા છે, અડધા ઘરમાં બેઠા છે. અને કેવું ગયું આજ રજાનો દિવસ?
રજાનો દી ઘરે ને ઘરે ગયો આજ, ક્યાંય ન ગયો.
નગર ક્યાં કે જાવું તું?
ક્યાંય જવું નતું, ક્યાંય નહીં, ગામમાં નહીં જાય, ક્યાંય નહીં, ઘરે ને ઘરે
આખો દિવસ ઘરે કા?
આખો દી ઘરે આરામ કરે.
હમ હેલો મિત્રો, જો આપણે બેસી ગયા છીએ જમવા. તો ચાલો બધા પૌવા બટેકા ખાવા. અહીંયા શાક રોટલી, હસન બાજરાના રોટલા અને બટેકાનું શાક. અહીંયા પણ પૌવા બધાય કાને, આ બધા પૌવાના શોખીન છે.
હા, હાલો પૌવા ખાવા.
પાવા
પૌવા ખાવા.
કે પાવા ખાવા. મેં કીધું અહીંયા આર્યનભાઈ પણ પૌવા લઈને બેસી ગયા છે. આર્યનભાઈની તમને ખબર જ છે કે શાક રોટલી ભાવતી જ નથી કા.
રોજ ભાવે એટલે.
અને અમાર વિશુભાઈ તોફાન કરે છે ક્યારના. જો તોફાન કરીશ ને તું? હા જો ગ્લાસ બતાવ્યો. તોફાન કરીશ તું? તમારે બધાને જમવું હોય તો બી આવો.
હમ તો લીંબુનું શરબત બનાવે છે. પીવું હોય તો ન આવતા, બહુ સેટું પડી જશે.
તો જો આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ અને લીંબુનું શરબત બનાવવા માંડ્યા છીએ. બનાવીને થોડીક વાર મૂકી દઈએ ફ્રીજમાં ઠંડુ થવા. આપણે વાત તો કરી હતી હમણાં કે લીંબુ આપણે આવી ગયા ધરવના અને અમારા ઘરે શરબત શરૂ થઈ આવ્યું. તમારે પીવું હોય બધા આવજો, જાજુ બનાવ્યું છે.
હા, નકર ખૂટી જશે કા?
હમ.
તો સારું.